નમસ્કાર દર્શક મિત્રો, ફોકલ પોઈન્ટમાં આજે ફરી એકવાર આપણે વાત કરીશું સોના અને ચાંદી. આ એક એવી કોમોડિટી છે કે જેના વિશે અવારનવાર વાત કરવાનું મારા માટે પણ ફરજિયાત એટલા માટે થઈ ગયું છે કે એમાં ભયંકર અફડાતફડી જોવા મળે છે, સટ્ટાખોરી જોવા મળે છે, નફાખોરી જોવા મળે છે અને બાપડો સામાન્ય માણસ જે છે એ મૂંઝાઈ રહ્યો છે. એને સમજાતું નથી કે સોના અને ચાંદીમાં આ શું ગેમ ચાલી રહી છે. હું તમને કહું તો આજે ચાંદીમાં સાચા અર્થમાં 420 થઈ ગઈ. હવે આ મજાકમાં હું તમને કહું છું કે ચાંદીમાં 420 થઈ ગઈ. હવે 420 કઈ રીતે થઈ? તમે આજે સવારે જોયું હશે તો ચાંદી 4 લાખને પાર થઈ ગઈ, એટલે બધી જ ચેનલોમાં અને બધી જ હેડલાઇનમાં આવી ગયું કે ચાંદી 4 લાખને પાર થઈ ગઈ. પછી ચાંદી વધતા વધતા એક તબક્કે સાંજે 7 વાગે, હું ભારતીય એમસીએક્સના ડેટાના આધારે કહું છું, સાંજે 7 વાગે ચાંદી જે છે એ 4,20,000ને સ્પર્શી ગઈ અને રાતના 8 વાગે, એટલે માત્ર એક કલાકની અંદર એ ચાંદીમાં 3,55,000, એટલે કે 65,000નું ગાબડું માત્ર એક કલાકમાં પડ્યું. એનો અર્થ એ કે એ એક કલાક દરમિયાન નફાખોરી થઈ ગઈ. અને રાતના 11:20 વાગે ફરી પાછું મેં ચેક કર્યું તો ચાંદી 3,95,358 પર પહોંચી અને રાતના 11:55એ જ્યારે ભારતનું એમસીએક્સ બંધ થાય, પછી છેલ્લી 10-15 મિનિટમાં ઓળિયા સુલટતા હોય એટલે ખાલી એડજસ્ટમેન્ટ થતું હોય, પણ રાતના 11:55એ ચાંદી જે છે એ 3,99,893, એટલે કે આખા દિવસનું તમે જુઓ તો પ્લસ 14,527 રહી. પણ તમે જુઓ કે આખા દિવસ દરમિયાન ટોચથી નીચે 65,000નું ગાબડું એક દિવસમાં એક કલાકમાં પડી શકે આ કોમોડિટી, એનો ભરોસો કઈ રીતના કરી શકાય? અલબત્ત ગઈકાલ રાત્રે એમસીએક્સ બંધ થયું અને આજે રાત્રે એમસીએક્સ બંધ થયું, એટલે કે ગુરુવારની રાત્રે એમસીએક્સ બંધ થયું, એ બંને વચ્ચે 14,527 રૂપિયા ચાંદી અપ હતી, એટલે કે 3.77% અપ હતી. હવે એ જ રીતના હું જો સોનાની વાત કરું તો સોનું તમે બધાએ સવારે ટીવીમાં જોયું હશે તો સવારે 9 વાગે સોનું 1,80,779 પર હતું, 1,80,779. એ ઘટીને એની બોટમ જે છે 23,000 પડ્યું 1,57,808 પર. અને રાતના 11:20એ મેં ફરી પાછું આ વિડીયો બનાવતા પહેલાં ચેક કર્યું તો 1,69,957 અને એમાં પછી રિકવરી આવી. એટલે ટૂંકમાં સોનું જે છે એમાં 23,000નું ગાબડું પડ્યું, પણ પાછી રિકવરી આવી અને રાતના 11:55એ જ્યારે હું આ વિડીયો બનાવું છું ત્યારે સોનું 1,69,403, એટલે કે 3,488 રૂપિયા પ્લસ, એટલે 2.1%. ટૂંકમાં ચાંદીમાં 3.77% પ્લસ થયું આજના દિવસ દરમિયાન અને સોનામાં 2.10%. પણ ઓવરઓલ તમે જુઓ તો સોનું હવે એની જે ટ્રેજેક્ટરી છે, સોનું વધારે મજબૂત દિશામાં જઈ રહ્યું હોય એમ લાગે છે. હવે એક એનાલિસિસ જે આવી રહ્યું છે કે આ માત્ર ભારતમાં થયું છે એવું નથી. જે ટ્રેન્ડ ભારતમાં જોવા મળે છે એ જ ગ્લોબલ ટ્રેન્ડ પણ જોવા મળે છે. ગ્લોબલી પણ આજે ચાંદીમાં 15 ડોલરનું એકાએક ડાઉન ગયું અને ફરી પાછું ચાંદીએ રિકવર પણ કર્યું. એનો 15 ડોલર એ વૈશ્વિક દ્રષ્ટિએ જોવા જઈએ તો એ પણ એક મોટી રકમ છે. એ કહેવાનું તાત્પર્ય એ છે કે હવે ધીરે ધીરે સટોડિયાઓ કહો કે શોર્ટ સેલિંગ કરનારાઓ કહો કે રિકવરી કરનારા કે પ્રોફિટ બુકિંગ કરનારા, અત્યારે ચાંદીમાં યોગ્ય સમયે એ લોકો પોતે જે ટાર્ગેટ વિચાર્યા હોય એ ટાર્ગેટ જ્યારે અચીવ થાય ત્યારે પ્રોફિટ બુકિંગ કરી નાખે છે અને સટ્ટાખોરી કરનારા પ્રવેશી જાય છે. પણ આ આખી પ્રક્રિયામાં રિટેલર જે છે એ ધોવાઈ રહ્યા છે. અને એમાં પણ એક અંગ્રેજીમાં એક ટર્મ છે ફોમો. ફોમો એટલે FOMO, fear of missing out. આ ગ્લોબલ ટર્મ છે. જેમ આપણે ગુજરાતીમાં કહેવાય છે કે ગાડરિયા પ્રવાહમાં હું રહી ગયો, એમ ફિયર ઓફ મિસિંગ આઉટમાં હું ના રહી જઉં એટલા માટે પણ લોકો જે ઇન્વેસ્ટ કરતા હોય કે ચાંદી 5 લાખ પર પહોંચે તો હું 4 લાખમાં ઇન્વેસ્ટ કરું ને 1 લાખમાં કમાઈ જઈશ, એટલે એ કરનારા જે આવ્યા એ લોકોને કદાચ નુકસાન આવી પણ શકે. પરંતુ આ બધી જ વાતો છતાં હું તમને કહું કે ટેકનિકલી અને ફંડામેન્ટલી સોનું અને ચાંદી સ્ટ્રોંગ ચોક્કસ છે, પણ હવે તમે મેથડ અને પેટર્ન જુઓ. ગયા મહિને 29મી ડિસેમ્બરે સોના ચાંદીમાં 8 ટકાનો ભયંકર ઉછાળો અને અફડાતફડી જોવા મળી હતી. એ જ વસ્તુનું રિપીટેશન 29મી જાન્યુઆરી, આ યોગાનુયોગ પણ હોઈ શકે, પણ 29મી જાન્યુઆરીએ પણ તમને જોવા મળે છે. એનો અર્થ એ કે આ બે મેટલ એવી છે કે જેમાં અફડાતફડી પણ જોવા મળશે, ક્યારેક ઉછાળ પણ જોવા મળશે, તો ક્યારેક પ્રોફિટ બુકિંગ પણ જોવા મળશે. અને આ તમામ મેટલ જે છે કોમોડિટીઝની એ વૈશ્વિક પરિબળોને આધારે ઉપર નીચે જાય છે, એટલે સ્થાનિક પરિબળોનું આમાં કોઈ યોગદાન નથી. આ તમામ મુદ્દે ચર્ચા આજે કરીશું આપણે Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ વિનામૂલ્યે કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. અને પેલું બેલ આઇકોનનું બટન જરૂર દબાવજો, જેથી તમને સમયાંતરે અમારા વિડીયોઝ મળતા રહે. તો મિત્રો, સોના અને ચાંદીમાં રોકાણ કરતા પહેલાં હવે સાવધાન રહેવું જરૂરી છે, સતર્ક રહેવું જરૂરી છે. એનું કારણ એ કે મેં તમને કહ્યું ને તેમ કે ગાડરિયા પ્રવાહમાં આંખ મીચીને તણાવા જેવું નથી. અને સાથોસાથ પેલી ક્રિકેટની મેચમાં જ્યારે રમત ચરમસીમાએ પહોંચે અને છેલ્લી બે ઓવર બાકી હોય ત્યારે કોમેન્ટેટર જેમ કહેતો હોય ને કે ભાઈ, કાચા પોચા હૃદયવાળા સાચવીને રહેજો, બ્લડ પ્રેશરવાળા દર્દીઓ સાચવીને રહેજો, તેમ ઇન્વેસ્ટમેન્ટની પણ એ જ સ્થિતિ છે.
કે જરા સાચવીને મૂડીરોકાણ કરજો. હવે એક વાત જે છે, ઇન્વેસ્ટર્સને સલાહ આપવામાં આવે છે કે બધા ઈંડા એક જ છાબડીમાં ન મૂકી રખાય, એમ શેર બજાર કાઢીને કે જમીન કાઢીને સોના ચાંદીમાં પડવા જેવું નથી. પણ એની સાથોસાથ એટલું ચોક્કસ કહું કે સોનું અને ચાંદી ફંડામેન્ટલી, ટેકનિકલી સ્ટ્રોંગ છે અને રહેશે. હવે ચાંદીની તેજી જે છે એ વાસ્તવિક નથી. ફંડામેન્ટલી સ્ટ્રોંગ છે, ટેકનિકલી સ્ટ્રોંગ છે, પણ ચાંદીની તેજી જે છે એ વાસ્તવિક નથી. એનું કારણ એ છે કે આ તેજી જે છે એ નિવેશક પ્રેરિત નથી, ગ્રાહક પ્રેરિત નથી. એટલા માટે કે તમે ફિઝિકલ માલ લેવા જાઓ તો ફિઝિકલ માલની અછત છે, પણ ડિજિટલ જે છે ETFના માધ્યમથી અને બીજા બધા માધ્યમથી ડિમાન્ડ નીકળે છે. પણ ડિમાન્ડ અને સપ્લાય વચ્ચે જે ગેપ છે, એ ગેપ જે છે એ બહુ મોટો છે અને મોટી મોટી બેન્કો, વર્લ્ડ ક્લાસ બેન્કો જે છે એ પણ ડિલિવરી આપી શકતી નથી. અને જ્યારે ડિલિવરી માંગવામાં આવે તો એ માર્જિન મની આપી દે છે કાં પોતાની નુકસાની જે છે એ ભરપાઈ કરી દે છે અને નીકળી જાય છે. પણ મોટી મોટી બેન્કો જે છે આજકાલ ડિલિવરી આપવામાં ડિફોલ્ટ કરે છે અથવા તો 3 મહિનાનો પીરિયડ જે છે એ લંબાવી અને માર્જિન મની ભરી દે છે. ટૂંકમાં ચાંદીમાં માંગ અને પુરવઠાનો સિદ્ધાંત એટલા માટે મહત્ત્વનો છે કે સતત 5 વર્ષથી ચાંદીની માંગ જે છે એ સતત વધી રહી છે, એની સામે પુરવઠો જે છે એ અચલ રહ્યો છે. અચલ એટલે કે પુરવઠો જે છે એ મળતો નથી, પણ ચાંદીની માંગ જે છે એ સતત વધી રહી છે. એનું કારણ એ છે કે ઔદ્યોગિક ક્રાંતિ આવી ત્યારે જે રીતે લોખંડની અને સ્ટીલની જરૂરિયાત ઊભી થઈ હતી, એ જ રીતના અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જે ક્રાંતિ આવી રહી છે એમાં ચાંદીની માંગ સતત વધી રહી છે, એમાં કોઈ જ બેમત નથી. ખાસ કરીને ગ્રીન એનર્જીની વાત કરું તો ગ્રીન એનર્જીને કારણે સોલાર પેનલ હોય, સેમિકન્ડક્ટર હોય, ચિપ્સ હોય, ઇલેક્ટ્રિક વેહિકલ્સ હોય, આ બધા, ઇવન બેટરી માટે, આ બધી જ બાબતો માટે ચાંદીની જરૂરિયાત છે અને ઔદ્યોગિક ઉત્પાદન માટે પણ ચાંદીની જરૂરિયાત છે અને ચાંદીનો હજુ સુધી કોઈ વિકલ્પ મળતો નથી. હવે ચાંદીનો વિકલ્પ નથી મળતો એ તો હકીકત છે. ચીન અત્યારે બહુ જ પ્રયત્નશીલ છે કે ચાંદીના વિકલ્પે કોઈક બીજી એવી મેટલ સસ્તી શોધી કાઢીએ કે જેને કારણે ચાંદી પર અવલંબન ઘટે. અલબત્ત હજુ સુધી ચીન કે દુનિયાનો બીજો કોઈ દેશ એ મુદ્દે સમર્થ રહ્યું નથી અથવા તો સફળ રહ્યું નથી. પરંતુ જો મારે શોર્ટ એનાલિસિસ કરવું હોય કે આજની સ્થિતિમાં સોના અને ચાંદીનો જે માહોલ છે એમાં આપની સ્ટ્રેન્થ શું હોઈ શકે, વીકનેસ શું છે, ઓપોર્ચ્યુનિટી શું છે અને થ્રેટ શું છે, તો હું માત્ર થ્રેટ એટલે બજારમાં ડર કે ભય શું છે તો એની જો વાત કરું તો સોના અને ચાંદીમાં સૌથી મોટો ખેલ જે છે એ ચીને કર્યું છે. અને ચીન એક એવું લુચ્ચું ખંધું પ્રાણી છે કે એની ચાલ જે છે એ દુનિયામાં કોઈ સમજી શકતું નથી. અને માત્ર સોના અને ચાંદીમાં ભાવ વધી રહ્યા છે એવું નથી.
સોનું, ચાંદી, platinum, palladium, copper, zinc, aluminium, તમે શેર બજારમાં જોજો તો આ બધી જ પ્રોડક્ટના, આ બધી શેર જે છે એના કોમોડિટીઝના ભાવ જે છે એકંદરે વધી રહ્યા છે. અને એનું એ કારણ છે કે માત્ર સોના અને ચાંદીની નહીં, પરંતુ તમામ મેટલ કોમોડિટીઝ જે છે એમાં ડિમાન્ડ વધી રહી છે. હવે ચીનની જે હું વાત કરતો હતો, ચીન કેમ ખંધાઈથી રમત રમી રહ્યું છે? ચીનને ખબર હતી કે ડોનાલ્ડ ટ્રમ્પ જેવી રીતના આવ્યા એ સાથે જ એમણે પોતાનું પોત પ્રકાશ્યું અને ચીન વિરોધી નીતિ જાહેર કરી. હવે ચીન જે છે એની પાસે ડોલરની બહુ જ મોટી ટ્રેઝરી છે, એને બહુ જ અમેરિકી બોન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે. એટલે ડોલરનું જે ડી ડોલરાઇઝેશન જે છે, ડોલરને નબળો પાડી અને બાકીની એક બ્રિક્સ દેશો જે છે, એમાં ખાસ કરીને બ્રાઝિલ છે, ચીન છે, રશિયા છે, આ બધા દેશો જે છે એ ડોલરના વિકલ્પે જે એક કરન્સી ડેવલપ કરવાનું વિચારી રહ્યા છે, એના માટે ગોલ્ડ અને સિલ્વર, ખાસ કરીને ગોલ્ડની વધારે જરૂરિયાત છે. અને એટલે જ ચીને છેલ્લા દોઢ વર્ષમાં પોતાની કરન્સી જે ટ્રેઝરી જે હતી, જે અમેરિકન ડોલરની હતી, એ વેચી અને એને સોનું અને ચાંદી ખરીદવાનું શરૂ કર્યું. ચીન ચાંદીના ઉત્પાદનમાં વિશ્વમાં બીજા નંબરે છે, પરંતુ એક અહેવાલ એવું કહે છે કે બેંક ઓફ ચાઇનાએ છેલ્લા એક વર્ષમાં ટ્રેઝરી, પોતાની યુએસ ટ્રેઝરી ખાલી કરીને, ઓછી કરીને સોનું લગભગ 2500 ડોલરના ભાવે ખરીદવાની શરૂઆત કરી હતી. આજે 5500 ડોલર પર એ પહોંચી ગયું છે. તમે વિચારો કે ચીનની આવક કેટલી બધી ગજબની વધી ગઈ છે અને અમેરિકન ડોલર જે છે એ સતત ઘટી રહ્યો છે. ટૂંકમાં આજે ડોલર નબળો પડ્યો છે, ડોલર ઇન્ડેક્સ ડાઉન થયો છે. જે ડોલર ઇન્ડેક્સ 110, 112 પર હતો, એ ડોલર ઇન્ડેક્સ આજે 96, 97, 98 વચ્ચે રમી રહ્યો છે. હવે ભારત પાસે કુલ સોનાની જે ટ્રેઝરી છે અથવા તો ભારતનું જે કુલ ગોલ્ડ આપણો જે સ્ટોક છે એ 885 ટનનો છે. એની સામે ચીને છેલ્લા 4થી 6 મહિનામાં 1000 ટનથી વધારે સોનું ખરીદ્યું છે. ચીન પાસે અત્યારે 5000 ટનથી વધારે સોનું છે. એટલું જ નહીં, ચીન જે છે એને ચાંદીમાં સૌથી મોટો ખેલ એ કર્યો છે કે એને ચાંદીની નિકાસ ચીનમાંથી કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. હવે દુનિયામાં ચાંદી ઉત્પાદન કરતા ત્રણ મુખ્ય દેશો છે, ચીન, રશિયા અને ચીલી. હવે ચીન જાણે છે કે રશિયા પર પ્રતિબંધ છે, કારણ કે અમેરિકાએ યુરોપિયન યુનિયન અને ભારત સહિત તમામ દેશોને કહ્યું છે કે રશિયા પાસેથી માલ નહીં ખરીદવો. એટલે રશિયા અત્યારે પોતાનો સિલ્વરનો સ્ટોક, ચાંદીનો સ્ટોક જે છે એ વેચવાની સ્થિતિમાં નથી. ચીને 1/1/2026, એટલે કે આ વર્ષની શરૂઆતથી ચાંદીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે. એટલે ચીન જે છે એ અત્યારે કોઈને ડિલિવરી આપતું નથી. ચીન બધા પાસેથી ડિલિવરી માંગી રહ્યું છે. એટલે ચીને જે કંઈ સિલ્વરમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, ચીન ડિલિવરી માંગી રહ્યું છે, એટલે ચીન તો પોતાની ઉઘરાણી ઊભી રાખે છે અને સામે આખી દુનિયામાં સિલ્વર જે છે એની ક્રાઇસિસને એ પ્રમોટ કરી રહ્યું છે. એટલે શાંઘાઈનું જે માર્કેટ જે છે એ દુનિયાભરમાં અત્યારે સોના અને ચાંદીમાં આગ ઝેરતી તેજી લાવવામાં જવાબદાર છે. હવે જે લોકો ડિફોલ્ટર છે એ લોકો માર્જિન મની ભરવાની સ્થિતિમાં નથી અથવા એ લોકો પોતાના ઓડિયા સુલટાવતા નથી, એટલા માટે અત્યારે ચાંદીમાં ઊંધો બદલો થઈ રહ્યો છે, ઉલટો બદલો થઈ રહ્યો છે, કારણ કે મંદીની પોઝિશન લેનારા અત્યારે ચાંદીમાં ભરાઈ ગયા છે. એટલે મંદીવાળા જે છે એ પોતાની પોઝિશન સુધારી નથી શકતા, એટલે માર્જિન મની ભરી અને એ કરે છે. અને ચીન જે છે એ નફાખોરી કરી રહ્યું છે અને માર્કેટને વધારી રહ્યું છે. હવે દુનિયાભરમાં ચીન જો એવું ધારણ કરી લે કે આવતીકાલથી જો ચીન નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લે તો દુનિયાભરમાં ચાંદીનો ભાવ ધડામ કરીને નીચે આવી જશે, કારણ કે પછી ચાંદી જે છે એ માંગ અને પુરવઠાના સિદ્ધાંત પ્રમાણે પુરવઠો ઉપલબ્ધ થઈ જાય તો ભાવ જે છે એ ડાઉન થઈ જાય. બીજી સ્થિતિ એવી આવી શકે, સોનું અને ચાંદી ક્યારે પડે? માની લો કે રશિયા અને યુક્રેનના યુદ્ધ વચ્ચે યુદ્ધ વિરામ આવી જાય, કારણ કે રશિયા અને યુક્રેન અત્યારે પોતે સીધી વાત કરી રહ્યા છે ટ્રમ્પને બાજુ પર મૂકીને. માની લો એ બંને વચ્ચે યુદ્ધ વિરામ આવી જાય, અથવા તો યુરોપિયન યુનિયનના દેશો ટ્રમ્પની સામે પડે, જેમ કે યુરોપિયન યુનિયનના દેશોએ ટ્રમ્પથી પોતાનો નવો ચીલો ચાતરીને ભારત સાથે મધર ઓફ ઓલ ડીલ્સ કરી. એ ટ્રમ્પને આવતીકાલે રોકડું પરખાવી દે અને કહે કે ભાઈ, તમે દર વખતે અમને ધમકી આપો છો 10% ટેરિફ ને 25% ટેરિફ, અમને તમારી ટેરિફ પોસાતી નથી, અમને જ્યાંથી યોગ્ય માર્કેટ દેખાશે ત્યાંથી અમે માલ ખરીદીશું. તો જો યુરોપિયન યુનિયનના દેશો રશિયા પાસેથી માલ ખરીદવા માંડે તો પણ બજાર જે છે એ ધડામ કરીને નીચું આવે, કારણ કે તો પછી રશિયન સરમુખત્યાર પુતિન જે છે એ દુનિયાભરમાં માલ વેચવા નીકળે. ટૂંકમાં આ બધા એવા ટ્રિગર્સ છે કે જે આવે એનાથી સોનાના બજારમાં, ચાંદીના બજારમાં ધડામ કરીને ઉલટફેર થઈ શકે. હવે તમે અમેરિકન એંગલ જુઓ, ચાઇનીઝ એંગલની આપણે વાત કરી, અમેરિકન એંગલ જુઓ. અમેરિકન એંગલ જુઓ તો આ વર્ષની શરૂઆતમાં ડોનાલ્ડ ટ્રમ્પે વેનેઝુએલા પર એટેક કર્યો, એના રાષ્ટ્રપતિને ધર્મપત્નીને ઉઠાવી લીધા. પછી એને ગ્રીનલેન્ડ પર પોતાનો ડોળો જમાવ્યો, પછી ગ્રીનલેન્ડમાંથી પાછી પાની કરીને પછી મેક્સિકો, ક્યુબા, કોલંબિયા, કેનેડા વગેરેને ધમકી આપી. અત્યારે એને ઈરાન પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને ઈરાન પર હુમલો કરવાની ચીમકી અવારનવાર ડોનાલ્ડ ટ્રમ્પ ઉચ્ચારી રહ્યા છે અને ઈરાનને ચારે બાજુથી એમણે ઘેરી લીધું છે અને કહ્યું છે કે જો ઈરાન પરમાણુ કાર્યક્રમ પડતો નહીં મૂકે, મંત્રણા નહીં કરે તો ઈરાનને ખતરનાક પરિણામો ભોગવવા પડશે. સામા પક્ષે ઈરાન પણ ધમકી આપી રહ્યું છે કે અમે કોઈ ડરતા નથી ને અમે વળતો હુમલો કરીશું. એટલે આ જે ખરાખરીનો ખેલ ચાલે છે એને કારણે પણ વૈશ્વિક, જેને કહી શકાય ને જીઓ પોલિટિકલ અથવા તો ભૌગોલિક રાજકીય પરિસ્થિતિ એવું નિર્માણ થઈ છે કે જેને કારણે અરાજકતા પણ ફેલાઈ શકે અને જેને કારણે વૈશ્વિક શાંતિ જે છે એ ડહોળાઈ શકે ને એ સ્થિતિમાં પણ સોના ચાંદીના ભાવ સેફ હેવન તરીકે એમાં પણ ભયંકર ઉછાળો જોવા મળે. ત્રીજું તમે જુઓ તો ડોનાલ્ડ ટ્રમ્પ ઈચ્છતા હતા એ ફેડ રેટ કટ ના થયો. ફેડરલ બેંકના ચેરમેને ડોનાલ્ડ ટ્રમ્પને સ્પષ્ટ શબ્દોમાં સોય ઝાટકીને કહી દીધું કે ભાઈ, અમેરિકન ઇકોનોમી તમે ધારો છો કે દાવો કરો છો એટલી મજબૂત નથી. મોંઘવારી હજુ પણ 2 ટકાથી ઉપર ચાલે છે. અમેરિકામાં આજે પણ ભાવ વધારો જોવા મળે છે, ઇન્ફ્લેશન એટલે કે ફુગાવો જોવા મળે છે અને ડોલર ઇન્ડેક્સ જે છે એ નબળો છે અને એ સંજોગોમાં ફેડ રેટ કટ કરવાની એને સ્પષ્ટ ના પાડી દીધી. ડોનાલ્ડ ટ્રમ્પ એનાથી બરાબરના ગિન્નાયા છે, પણ અમેરિકામાં લોકશાહીની આ બલિહારી છે કે ત્યાં ફેડરલ બેંકના ચેરમેન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું પણ સાંભળતા નથી. અને એ સંજોગોમાં તમે જુઓ કે જ્યારે ડોલર ઇન્ડેક્સ નબળો પડે, ડોલર પર ખતરો વધે, તો ફરી પાછું સેફ હેવન તરીકે લોકો સોનું ખરીદે છે. અને અમેરિકી અર્થતંત્ર જે છે એમાં જો કાંઈ પણ માઠી બેસે તો એની અસર જે છે એ દુનિયાભરમાં થાય છે. અને એ સંજોગોમાં દુનિયાભરના ઇન્વેસ્ટરોને લાગે છે કે સંકટ સમયની સાંકળ જે છે એ સોનું છે અને ચાંદી છે, એટલા માટે સોના અને ચાંદીની ડિમાન્ડ પણ વધે છે અને સાથોસાથ ભાવ પણ વધે છે. ટૂંકમાં સોના અને ચાંદીમાં જે સતત તેજી જોવા મળે છે એનું એક કારણ શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પ પણ છે, કારણ કે એમના અનિશ્ચિતતાનો માહોલ એમણે જે સર્જ્યો છે અને અનિર્ણાયકતા જે જોવા મળે છે. અને એનું એક સૌથી મોટું કારણ એ છે કે 31મી જાન્યુઆરીથી અમેરિકામાં કદાચ ફરી એકવાર શટડાઉન આવે. હવે અમેરિકામાં શટડાઉન આવે એટલે તમે સમજી શકો છો કે અમેરિકી વહીવટી તંત્ર છે ઓલમોસ્ટ ઠપ્પ થઈ જાય. અમેરિકામાં ટૂંક સમય પહેલાં તમે જોયું હતું કે અમેરિકામાં શટડાઉન આવ્યું હતું. ખાસી માથાકૂટ બાદ એ શટડાઉન ઘટ્યું, બંધ થયું અને એક મર્યાદિત પીરિયડ માટે ચાલુ રહ્યું. એ 31મી જાન્યુઆરીએ એ મુદત પૂરી થાય છે અને જો ડેમોક્રેટિક અને રિપબ્લિક પાર્ટી વચ્ચે જો ફરી પાછો સંવાદ સફળ ન થાય, જેની શક્યતા અત્યારે ઓછી દેખાઈ રહી છે, તો અમેરિકામાં ફરી શટડાઉન આવી શકે છે. અને જો શટડાઉન આવશે તો એના કારણે પણ સોના અને ચાંદીમાં જે ભાવો જે છે એ ભાવોમાં તમને અફડાતફડી જોવા મળશે. હવે સોના અને ચાંદીમાં તમે જુઓ કે તેજી કેવી આવી કે લોકોએ એક વર્ષનું જે ટાર્ગેટ આપ્યું હતું કે ભાઈ, ચાંદી જે છે એ 2026માં 4 લાખને પાર થઈ જશે, આ તો એક મહિનામાં, બલકે એક મહિનો પૂરો થાય એ પહેલાં 29મી જાન્યુઆરીએ એક મહિનાનું ટાર્ગેટ જે છે એ એક વર્ષનું ટાર્ગેટ એક મહિનામાં અચીવ થઈ ગયું. 4 લાખને પાર આજે ટેકનિકલી તો ચાંદી પહોંચી જ ગઈ હતી. હવે 7 દિવસમાં જે કોમોડિટી એટલે કે ચાંદી 1 લાખ વધી જતી હોય તો એનું જે મેં તમને કહ્યું આ બધા કારણો છે, પણ કોઈ એકમાત્ર નક્કર કારણ નથી ને કોઈ એક કારણ જો અવળું સવળું થાય તો એનાથી પણ વિપરીત પરિણામ આવી શકે છે. ટૂંકમાં ચાંદીમાં અને સોનામાં આજની તારીખે સટ્ટાખોરી છે, પણ સોનામાં ઓછી છે, ચાંદીમાં વધારે છે, કારણ કે સોનામાં દુનિયાભરની બેન્કો ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે અને ડોલર વિરુદ્ધ સોનાની એક પ્રકારની લડાઈ છે, જેમાં સોનું જે છે ધીરે ધીરે મજબૂત થઈ રહ્યું છે અને દુનિયાભરના દેશો, અમેરિકા સિવાયના દેશો જે છે એ સોનું ખરીદી રહ્યા છે. એટલે જે રિસ્ક ફેક્ટર જે છે એ અત્યારે આવી ચૂક્યું છે સોનામાં અને ચાંદીમાં. અને બીજું કે જ્યારે રિસ્ક ફેક્ટર આવે ત્યારે લોકો પ્રાઇસ એડજસ્ટમેન્ટ અથવા તો પ્રોફિટ બુકિંગ તરફ જઈ રહ્યા છે, જે સ્થિતિ આજે આપણને એક કલાક દરમિયાન જોવા મળ્યું. હવે કરન્સી માર્કેટ તમે જુઓ તો હેજિંગ કરનારા પણ જુએ છે કે ડોલર નબળો પડતો હોય તો એની સામે બીજી કોમોડિટીઝ અથવા કરન્સી ક્યાં આપણે કરવું જોઈએ. ભારતની સ્થિતિ તો એટલી ખરાબ છે કે આપનો રૂપિયો જે છે એ ડોલરની સામે પણ એટલો બધો નબળો ઐતિહાસિક તળિયે લગભગ 92 રૂપિયા સુધી પહોંચી ગયો છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં જે ભાવ દેખાય છે એની કરતાં ભારતમાં એની અસર જે છે એ વધારે છે. બલકે ભારતમાં તો અત્યારે 15થી 17% જેટલું પ્રીમિયમ ચાલી રહ્યું છે. એટલે દુનિયાભરના બજારો કરતાં ભારતમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો ઉડીને આંખે વળગે 15થી 17% પ્રીમિયમ જેટલું દેખાઈ રહ્યું છે. કહેવાનું તાત્પર્ય એ કે સોના અને ચાંદીમાં તેજી ક્યાં રોકાશે એના વિશે કોઈ પણ સ્પષ્ટ ક્યાસ કાઢવાનું કામ કપરું છે. એટલું ચોક્કસ કહી શકાય કે સોનું અને ચાંદી, ખાસ કરીને ચાંદી જે છે ઓવરબોટ છે. ઓવરબોટ એટલે કે એના ભાવ કરતાં વધારે ઉપર જઈ રહી છે. સામાન્ય માણસ જે છે એ મૂંઝાઈ રહ્યો છે, પણ તજજ્ઞો પણ સાથોસાથ માથું ખંજવાળી રહ્યા છે. એટલે કોઈ પણ મુદ્દે મેં તમને કહ્યું કે કોઈ પણ પરિબળ એવું છે કે જે બજારમાં અફરાતફરી સર્જી શકે છે અને એટલે જ અત્યારે જે બોટમ જોવા મળે છે સોના અને ચાંદીમાં આખા વર્ષના ટાર્ગેટમાં, એમાં 1,80,000 સોનું જે છે પ્રતિ 10 ગ્રામ એ એક બોટમ મજબૂત ગણાય છે કે એટલી બોટમ તો કદાચ આ વર્ષમાં આવશે જ, અને ચાંદી જે છે એ 4 લાખની બોટમ બનાવશે મિનિમમ. હવે ઉપર કેટલું જાય છે, નીચે શું જાય છે એ તો પેલું કહે છે ને કે ન જાણ્યું જાનકીનાથે કાલે શું થવાનું છે, એના જેવી સ્થિતિ છે. એટલે એકંદરે તો લોકોને અત્યારે ઇન્સ્ટિટ્યૂટ્સને લોકો કરે બરાબર છે, સામાન્ય રોકાણકારને આ જોખમી લાગે છે, છતાં તમે તમારા તજજ્ઞોને, તમારા વિશ્વાસપાત્ર ચાર્ટર એકાઉન્ટન્ટ અથવા તો ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને આગળ વધજો, એવી જ મારી તો સલાહ છે. મિત્રો, તમને નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આપ શું માનો છો, વૈશ્વિક પરિબળો અને પ્રવર્તમાન પરિસ્થિતિમાં ભારતીય રૂપિયો જે રીતના ડાઉન થઈ રહ્યો છે, સોના અને ચાંદીમાં આવનારા દિવસોમાં શું થશે? તમારું અવલોકન, અનુમાન, ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.